બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મહાભારતની અંદર સભા પર્વની અંદર એક પ્રસંગ આપેલો છે કે જરાસંઘ ભગવાન કૃષ્ણ પાસે જ્યારે એ ચઢાઈ કરવા માટે આવ્યો, યુદ્ધ કરવા માટે આવ્યો, તે વખતે ભગવાન કૃષ્ણએ જરાસંઘને કહ્યું કે હું સુરસેન રાજાના કુળનો વાસુદેવનો પુત્ર હું કૃષ્ણ છું અને તમને સમજાવું છું કે તમે સમજી જાઓ, 20,800 જે રાજાઓ તમે કેદ કર્યા છે જેલની અંદર, એને તમે મુક્ત કરો. પરંતુ આ જે જરાસંઘ છે એ ટસ સે મસ થતો નથી, એટલે કે પોતાની જે હઠ છે એ હઠને આધીન રહે છે. પરંતુ ભગવાન કૃષ્ણ એ સંધિ કરવા માટે, એ સુલેહ માટે, સંપ માટે એ પ્રયત્ન કરે છે, પરંતુ જરાસંઘ એ ના પાડે છે. અને ત્યાર પછી ભગવાન એ વિચારે છે કે હવે યુદ્ધ કર્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી. એટલે ભગવાન કૃષ્ણ એ અર્જુનને ને ભીમને એ કહે છે કે હવે આપણે યુદ્ધ કરવું જ પડશે. ત્યાર પછી ભગવાન કૃષ્ણ, અર્જુન અને ભીમ જરાસંઘની સામે, એમના યુદ્ધની સામે, એમના લશ્કરની સામે એ યુદ્ધ કરે છે અને આ યુદ્ધ લાગ લલાટ 14 દિવસ સુધી ચાલે છે. આ યુદ્ધની અંદર કોઈ હથિયાર નથી, પરંતુ એ હાથ વડે એ યુદ્ધ કરે છે, એટલે કે મુક્કાબાજી કરે છે, મલ્લબાજી કરે છે અને ગદાથી યુદ્ધ કરે છે. અને 14 દિવસનું યુદ્ધ કર્યા પછી ભગવાન કૃષ્ણની એ જીત થાય છે અને જરાસંઘનો એ વધ કરે છે. ત્યાર પછી કેદની અંદર એ પૂરી રાખ્યા હતા 20,800 એ રાજાઓ જરાસંઘે. એ જરાસંઘનો વધ કર્યા પછી, ભગવાન કૃષ્ણનો વિજય થયા પછી એ જે 20,800 જે બંદીવાન હતા કે જેમને એમણે કારાવાસની અંદર પૂરી દીધા હતા, એમને એ મુક્ત કરે છે. આમ આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે આ સભા પર્વ એ આપણને શીખવે છે કે આપણી અંદર પણ ઘણા બધા એ શત્રુઓ એ માનતા ન હોય. ક્રોધ, લોભ અને મોહ આ મોટામાં મોટા શત્રુઓ છે અને શત્રુઓ સામે આપણે જ્યારે મનથી એ જ્યારે લડાઈ કરીએ ત્યારે એ પાછા એ હટી જતા હોય છે, હારી જતા હોય છે. પરંતુ મન મજબૂત હોય ત્યારે કામ, ક્રોધ અને લોભ આ જે ત્રણ જે છે મોટામાં મોટા શત્રુ, એ જે વ્યક્તિ હરાવે છે પોતાના જીવનની અંદર, એને ભાગવતકાર કહે છે કે એ મહાવીર છે. માટે આપણે આપણા જીવનની અંદર આ જે છે શત્રુઓ, એ શત્રુઓને હરાવી અને આપણે મહાવીર બનીએ એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.